આજથી 19 વર્ષ પહેલા એક ગરીબ પરિવારનો માળો પિતાના કારણે વિખેરાઈ ગયો. માતાએ 3 સંતાનોને મોટા કર્યા. જોકે સમય જતાં કુદરતે માતાનો છાયો પણ આ સંતાનો પરથી ઉઠાવી લીધો. જોકે ફેમિલી કોર્ટમાં આ પરિવારે ભરણ પોષણનો દાવો મૂક્યો અને 14 વર્ષે કોર્ટે પણ આ ગરીબ પરિવારને ન્યાય આપ્યો છે અને 2,16,000નો દંડ પિતાને આપ્યો છે અને જો આ રકમ ના ભરે તો 36 અઠવાડિયાની સજાનો પણ હુકમ કર્યો છે.
જ્યારે પોતાના જ પારકા બનીને દુઃખના ઘા આપે તો એ ઘા ક્યારેય રૂઝાતા નથી. આવું જ કંઈક બન્યું છે આ પરિવાર સાથે. એક પિતાએ 19 વર્ષ પહેલા એક હસતા રમતા પરિવારને છોડીને પોતાની અલગ દુનિયા વસાવી લીધી અને પિતાના પાપે એક ગરીબ પરિવારની જિંદગી દોજખ બની ગઈ. આ વાત છે બનાસકાંઠા જિલ્લાના જગાણા ગામની, જ્યાં 19 વર્ષ પહેલા હસતો ખેલતો એક પરિવાર અચાનક જ વિખેરાઈ ગયો. એનું કારણ છે પિતા મનોજ જકરિયા, જેણે પોતાની પત્ની અને 3 સંતાનો પરેશ, ઈશા અને ધીરજને તર છોડીને મુંબઈ જઈ પોતાની અલગ દુનિયા વસાવી લીધી. પિતાએ બીજા લગ્ન કરી લીધા અને પોતાનો સુખી સંસાર માંડ્યો. એક વખત પણ પિતાએ એ ન વિચાર્યું કે તેના આવા પગલાંથી તેના સંતાનોનું શું થશે.
ઘરમાં અત્યારે હું ને મારા ફિલહાલ મારા ભાઈ છે, મારી બેન છે, અમે 3 જણ છીએ. મારા મમ્મી મરી ગયા, પપ્પા 19 વર્ષથી છોડીને ગયા છે. અત્યારે મારા આગળ પાછળ કોઈ નહીં, એટલે મારી કન્ડિશન બહુ ડાઉન છે સાહેબ.
પતિની બેવફાઈથી પત્નીના માથે જાણે આભ ફાટી પડ્યું અને બીજી તરફ ત્રણ ત્રણ સંતાનો, જેમાંથી એક બાળક તો દિવ્યાંગ છે, જેને ના તો સુખની સમજ છે ના તો દુઃખની. માતાએ માંડ માંડ મજૂરી કરીને આ ત્રણેય બાળકોને મોટા કર્યા, પરંતુ કહે છે ને કે કુદરત પણ આવા દુખિયારાઓની કસોટી વધુ આકરી કરતો હોય છે અને થોડા જ સમયમાં માતાનો આધાર પણ આ ત્રણેય સંતાનોના માથેથી ઉઠી ગયો અને ત્રણેય બાળકો જાણે કે નોંધારા બની ગયા. બાળકોની આવી દુર્દશા જોઈને તેમની નાની બાળકોને તેમના ઘરે લઈ આવ્યા અને બાળકોનો સહારો બન્યા. નાનીની હૂંફમાં ત્રણેય બાળકોનું જીવન પસાર થઈ રહ્યું હતું, ત્યાં ફરી કુદરતે દુઃખની થપાટ મારી અને બાળકો ઉપરથી નાનીનો છાંયો પણ છીનવી લીધો અને ફરી એકવાર ત્રણેય નિસહાય બાળકો રોડ ઉપર આવી ગયા. ગમે ત્યાં રોડ પર રહી આ ત્રણેય ભાઈ બહેન જીવન વ્યતીત કરવા લાગ્યા. કુદરતને જે ગમ્યું તે ખરું તે માનીને કોઈએ આપ્યું તો ખાધું, નહીં તો ભૂખ્યા જ દિવસો પસાર કરવા લાગ્યા.
મારા પપ્પા મને 19 વર્ષથી છોડીને જતા રહ્યા છે. અત્યારે હું ગુજરાત મુંબઈ રહેતો હતો, પછી જગાણા આવ્યો, પછી મારા માસી અમને સિદ્ધપુરમાં રાખ્યા. મારા મર્યા પછી, મારા મમ્મીના મર્યા પછી મારા નાની નાના બધા મતલબ સપોર્ટ કર્યો. ત્યારે મારા માસીમાં સપોર્ટ કર્યો. મારી મમ્મીએ બહુ સ્ટ્રગલ કરી અમને ભણાઈ લખાઈને મોટા કર્યા. મારી નાની નાના અમને મદદ કરીને અમને મોટા કર્યા. અત્યારે મારા આગળ પાછળ કોઈ નહીં. મારા ભાઈની હાલત બહુ ડાઉન છે, હેન્ડીકેપ છે, ના બોલી શકે છે, ના બેસી શકે, ના હેડી શકે. અત્યારે એને સાચવવું બહુ ભારી પડે છે, કેમ કે અત્યારે હું નોકરી ધંધો કરી નહીં શકતો, ઘર ચલાવવું બહુ મુશ્કેલ થાય છે મારાથી.
મારા પપ્પાથી કેસ 14 વર્ષથી અમારો કેસ ચાલે છે. કેસનો અત્યારે સાહેબે નિકાલ આવ્યો નહીં. અત્યારે એને સજા થઈ છે 3 વર્ષની અને 2,16,000 રૂપિયા આપવાનો દાવો કર્યો છે.
જે પિતાએ ત્રણ ભાઈ બહેનોની જિંદગી દોજખ બનાવી દીધી તે પિતા સામે ભાઈ બહેને ભરણ પોષણ માટે ફેમિલી કોર્ટના દ્વાર ખખડાવ્યા અને આ મોંઘવારીના સમયમાં જીવન જીવવા આર્થિક મદદ માગી. જો કે કોર્ટે આ ગરીબ ભાઈ બહેનોની વેદના સમજી અને સત્ય જણાતા 14 વર્ષની કાનૂની લડાઈ બાદ આખરે આ ગરીબ પરિવારને ફેમિલી કોર્ટે ન્યાય આપ્યો અને જે પિતાએ આ પરિવારને તરછોડ્યો તે પિતાને 2,16,000 રૂપિયાની રકમ ભરવા આદેશ કર્યો છે અને જો રકમ ન ભરે તો 36 અઠવાડિયાની સજાનો હુકમ પણ ફેમિલી કોર્ટે કર્યો છે.
અત્યારે જે કહાની છે એ કહાનીમાં જગાણા ગામ છે, એ ગામની કહાની છે. એમાં મનોજભાઈ કરીને નામના એક વ્યક્તિ હતા, એમને લગ્ન કર્યા હતા મનોજભાઈએ જગાણા ગામમાં. અને લગ્ન કર્યા તે સમય દરમિયાન તેમને 3 સંતાનો પરેશભાઈ, તીસાબેન અને ધીરજકુમારનો જન્મ થયેલો. અને એ સમય દરમિયાન એમની જે પત્ની હતી એ મૃત્યુ પામ્યા હતા અને એમની નાની જોડે 3 બાળકોને મૂકી અને આ જે મનોજભાઈ છે એ બોમ્બે જતા રહ્યા અને ત્યાં જઈને બીજા લગ્ન કરી દીધા અને ત્રણેય બાળકોને તરછોડી દીધા હતા. તો આ 3 બાળકો અને તેમના નાની જે જીવિત હતા જે તે વખતે, ત્યારે મારા પાસે આવેલા અને એમને મને વાત કરેલી કે આવું કહાની છે, તો આપણે ભરણપોષણનો કેસ ફેમિલી કોર્ટમાં મૂક્યો અને ફેમિલી કોર્ટે પછી આ ત્રણેય બાળકોનું ભરણપોષણ મંજૂર કરેલું. એમાં જે ધીરજકુમારની જે પરિસ્થિતિ છે એ બહુ ગંભીર છે, એ ચાલી શકતો નથી, હાજરથી જઈ શકતો નથી, તો એના તમામ પ્રકારની મદદ પરેશભાઈ કરે છે અત્યારે. અને આ જે સજા થઈ છે એમાં 36 અઠવાડિયાની સજા કરવામાં આવેલ છે અને જેમાં કુલ ટોટલ 2,16,000 ભરણપોષણ ચડેલ છે. એ જો નહીં ભરે તો એમને પાછું વોરંટ પણ નીકાળી દીધું છે, એટલે ગમે ત્યારે પોલીસ એમને પકડશે. એટલે જે ફેમિલી કોર્ટ છે એને સાચો ન્યાય આપ્યો છે અને હું પણ ખુશ છું કે આવા જે ગરીબ અને મધ્યમ વર્ગના વ્યક્તિઓને જે ન્યાય મળે છે એ ન્યાય કોર્ટના તરફથી મળે છે. એટલે અમે પણ ખુશ છીએ કે એમને તાત્કાલિક ભરણપોષણની રકમ મળી જાય અને એમનો જીવન નિર્વાહ સારી રીતે ચાલે.
ભરણ પોષણની આ રકમ બાળકોના જીવનમાં થોડીક રાહતની કિરણ જરૂર છે, પરંતુ એક પિતાએ ત્રણ બાળકોને આપેલા આ દુઃખના ઘા જીવનમાં કોઈ પણ મોટી રકમથી પૂરાય તેમ નથી, કારણ કે આ બાળકોને બાળપણમાં જે રમવાના દિવસો હતા તે દિવસો આ બાળકોએ રોડ પર ખૂબ યાતના સાથે વિતાવ્યા છે, જે તેઓ ક્યારેય નહીં ભૂલી શકે.
પરિવાર આશા રાખી રહ્યો છે અને વકીલ પણ આશા રાખી રહ્યા છે કે વહેલી તકે આ રકમ પરિવારને મળે. એટલે કહી શકાય કે જ્યારે પોતાના જ દુઃખ આપે છે તો એ દુઃખ લઈને ક્યાં જવું? ના, આવો જ આ કિસ્સો છે પાલનપુર તાલુકાના જગાણા ગામનો, જ્યારે આ દુખિયારી જિંદગી એક પિતાએ જ આપી છે. જોકે કોર્ટે હવે ન્યાય આપ્યો છે. અયુબ પરમાર, ETV Bharat, Banaskantha.